નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. mahisagar જિલ્લાના વિરપુરથી ડેભારી જવાના માર્ગ પર દૂધ ટેન્કર પલટી ખાતા હજારો લીટર દૂધ વેડફાયું હતું. જો કે આ ઘટનાના પગલે ગ્રામજનો એકત્ર થયા હતા અને ટેન્કર ચાલકને બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો હતો. સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. વિરપુરથી ડેભારી જવાના માર્ગ પર ગતરોજ સાંજના 4 વાગ્યાની આસપાસ પૂરપાટ ઝડપે જતું GJ 23 AT 2525 દૂધ ટેન્કરના ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે તે રોડ પરથી નીચે ઉતરી ખાડામાં પલટી ગયું હતું. આ અકસ્માતના પગલે આસપાસના ગ્રામજનો દોડી આવ્યા હતા અને અકસ્માતગ્રસ્ત ટેન્કરના ચાલકને બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. આ ટેન્કર દૂધ ભરી બાલાસિનોર ખાતે જઈ રહ્યું હતું. જો કે અકસ્માતમાં કોઈ જાનહાની થઈ ન હતી. અલબત્ત ગ્રામજનોના જણાવ્યા અનુસાર ટેન્કર અકસ્માત સ્થળથી 20 મીટર ફરતે કેનાલ તેમજ ઊંડી ખાઈ હતી. આ અકસ્માતમાં ઘટના સ્થળે અન્ય વાહન વ્યવહાર ન હતો, જેના લીધે મોટો અકસ્માત સર્જાતા રહી ગયો. જો કે ઘટનાની જાણ વીરપુર પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હવે જોવાનું રહ્યું કે આ અકસ્માતમાં ટેન્કર માલિક અને ચાલક પર કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.